આ તરફ અમદાવાદમાં અકસ્માત કરનાર યુવતી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. એમ ડિવિઝનના એસીપી એ.બી. વાળંદનું નિવેદન સામે આવ્યું. યુવતીએ સર્વિસ રોડ પરથી ગાડી લાવી અકસ્માત સર્જ્યો હતો અને આ અકસ્માતને લઈ એસજી-2 પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ઝઘડો થતા સરખેજ પોલીસે બંનેની રજૂઆત લખાઈ હતી અને રજૂઆતમાં એક ફરિયાદીએ સહી કરી છે. વિડીયો બનાવનાર યુવતી સહી કર્યા વિના ત્યાંથી નીકળી ગઈ હતી. આ ઘટનાની તટસ્થ તપાસ કરવામાં આવશે તેવું પોલીસનું કહેવું છે. ટ્રાફિકની ફરિયાદમાં યુવતી વિરુદ્ધ ફરિયાદ છે. મહિલા આવશે તો ફરિયાદ લેવા તૈયાર છીએ.
ત્યારે મેડમની ફરિયાદ લીધા પછી એમણે જે પોલીસ રૂબરૂની ફરિયાદ છે એમાં સાઇન કરી, પણ જે ઉતારો છે, જે નમૂનો હોય છે રજિસ્ટરનો, એમાં સહી કરવાની ના પાડીને નીકળી ગયા. એના કારણે એમની દાખલ થઈ નથી. અમે હજી પણ તૈયાર છીએ એમની ફરિયાદ લેવા માટે. નહીં, એકદમ 100% જે પ્યોર છે, સત્ય છે, એની સાથે જ પોલીસ છે અને સાચું જ કામ કરે છે. એટલે એ પ્રશ્ન નથી. મેડમે જે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશને, એમણે ભલે સાઇન નથી કરી, પણ જે બીજા તરફથી ફરિયાદ થઈ છે એ ફરિયાદની પણ તટસ્થ તપાસ થશે એટલે ખબર પડી જશે ખરેખર કોનો વાંક છે.